કદાચ આપે નામ સાંભળ્યું છે, Naina Devi Biosphere Reserves, world famous છે. અહીંથી વેલી ઓફ ફ્લાવર્સ, હમણાં ગોવિંદ ઘાટ આવશે, અહીંથી વેલી ઓફ ફ્લાવર્સ અને હેમકુંડ સાહેબ જવાય. નંદાદેવી નેશનલ પાર્ક છે અહીં સ્પેશિયલ અને બાયોસ્ફિયર રિઝર્વ્સ છે. આપણે ભણવામાં તમે કદાચ જો સાંભળ્યું હશે ધ્યાનથી તો નંદાદેવી રિઝર્વ્સનું આવે છે સ્પેશિયલ. અને આગળ ગોવિંદ ઘાટ અને વેલી ઓફ ફ્લાવર્સ, હેમકુંડ સાહેબ. પહેલાં મેં પ્લાન કરેલો પણ પછી નથી જવાનું. એના 3 દિવસ આપવા પડે સ્પેશિયલ. આ અમે વિષ્ણુ પ્રયાગ, જ્યાં અલકનંદા અને ધૌલી ગંગાનો સંગમ થાય. આ લોકો અહીંયા બે નદીના ભેગા થાય એને પ્રયાગ કહે છે અને ત્રણ નદી હોય તો સંગમ કહે છે. ભારતનું સૌથી છેલ્લું ગામ માના, આખરી ચાય કી દુકાન 36 કિલોમીટર દૂર, બદ્રીનાથ 32, ગોવિંદ ઘાટ 7 કિલોમીટર. દેખાઈ જાય તો તમે દેખાડું અલકનંદા અને ધૌલી ગંગા. જો અહીંયા બે નદીનો પ્રયાગ. આ આવે છે અલકનંદા. શિલ્ડ સ્વર્ગમાં આવતી આવતી માં. પાણી તમને ચોખ્ખું ક્રિસ્ટલ ક્લિયર દેખાશે પ્રમાણમાં. અને આ ધૌલી ગંગા, બેનો અહીંયા પ્રયાગ, વિષ્ણુ પ્રયાગ. કાકભૂષણજીએ પેલી વાર્તા અહીં કરેલી, નારદજીની તપસ્થલી, વિષ્ણુ ભગવાનની તપસ્થલી, એટલે વિષ્ણુ પ્રયાગ અને અલકનંદા અને ધૌલી ગંગાનો સંગમ. બદ્રીનાથના માર્ગ ઉપર પંચપ્રયાગના દર્શનનું અતિ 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 મહત્ત્વ છે. જળ એ જ જીવન છે, જળ એ જ જીવન છે. અને હું તમને મોટાભાગના ચારધામ યાત્રાળુઓ, મોટાભાગના એટલે 95% બદ્રીનાથ, કેદારનાથ, યમનોત્રી, ગંગોત્રી થઈ જાય એટલે ચારધામ સંપૂર્ણ. વાત તો સાચી છે, ખોટી નથી. ભક્તિના માર્ગમાં બુદ્ધિના પથ્થરને આડો નહીં આવતી. મારે તમને એક બોર્ડ દેખાડવું છે, because I like it, એટલે ચાલીને આવ્યો આટલું. પણ બોર્ડ મને બહુ, એટલે પાછો આવું છું, અમારી ગાડી બહુ આગળ પડેલી છે.
પણ તમને મજા આવશે. ખડખડ વહેતો નદીનો પ્રવાહ, ચારધામ યાત્રા અને I love Jyotirmath, I love. Risk છે આ વગર રોડ ક્રોસ કરવામાં. I love Jyotirmath. Beautiful board મૂકેલું છે. રાત્રે તો એકદમ લાલ લાઇટ હોય અને મજા પડી જાય. હા, અમે આવ્યા પીપલકોટીથી અને હવે જમી જઈ રહ્યા છીએ. અત્યારે જોશીમઠના જ એરિયામાં છીએ. જ્યોતિર્મઠથી ક્રોસ કરીને હવે બદ્રીનાથ ધામ તરફ. વચમાં ગોવિંદ ઘાટ આવશે, જ્યાંથી એક રસ્તો ફટાશે અને જશે હેમકુંડ સાહેબ. મને એકવાર ઈચ્છા તો છે, કેમ કે વેલી ઓફ ફ્લાવર્સ છે, પણ ફરી એકવાર તમને પ્રયાગ દેખાડી દઉં. બંને નદી અલગ અલગ પાણી, બેના પ્રવાહ. અલકનંદા એકદમ શાંત ચિત્તે વહેતી અને ધોલી ગંગા એનો પ્રવાહ ઉછળતી, કૂદતી, હસતી, રમતી, ખેલતી. મનુષ્યનો સ્વભાવ પણ કંઈક આવો જ છે. કોઈક બહુ ઇન્ટ્રોવર્ટ હોય, કોઈક વળી બહુ બોલકણું. બંને પોતપોતાની જગ્યાએ યોગ્ય જ છે. ન બોલે, ન બોલવામાં નવ ગુણ, ન બોલવામાં નવ ગુણ અને બોલે એના બોર વેચાય. આપણે શું કરવું એ વ્યક્તિગત આપણે નક્કી કરવું કે ક્યાં ચૂપ રહેવું અને ક્યાં બોલવું. જો બંનેનો અવાજ, બંનેનો તો આ વિષ્ણુ પ્રયાગ. આજે 24 સપ્ટેમ્બર 2024 અને મંગળવાર. જય ખંભલાઈમાં. વરુણ દેવતાને ખૂબ ખૂબ પ્રણામ. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.